નથી રે, હું કાંઈ ઘેલો નથી રે.
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે.
એ કોઈનો છેતરો છેતરાવ એવો સસ્તો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે.
કોઈનો છેતરો છેતરા.
જોઈ લે કેવું ફાર્મ હાઉસ છે.
હે જાનુ, હું તમને શું કહું છું, આજ હું હાડીમાં કેવી લાગુ છું?
શું મસ્તીની લાગે, એટલે મેં તને ફોનમાં કીધું તું કે આજ તું હાડી પહેરજે.
હે હું તમને શું કહું છું, તમારા પાસે કેટલા પૈસા છે?
શું પૈસા?
હા
પૈસાની તો વાત જ કરીમાં, મારા બાપ દાદાના ખાનદાનમાં મેં પહેલેથી બધા પૈસા વાળા જ છે. અને આમ જો મારે મહિને કેવડી આવક છે ખબર છે? બાર લાખ રૂપિયા.
હા હા હા, બાર લાખ.
એ ઘડી ફોન આવ્યો. હા ભીખા, હા હા વાંધો નહીં, દોઢ લાખ મારા નખાઈ દે ને. હા ભલે ભલે. જો આ ભાઈબંધનો ફોન હતો, એને મેં ઉછીના દીધા હતા ને દોઢ લાખ પાછા નાખ્યા મારા.
કોનો ફોન હતો? હે જાનુ, તમે એટલા બધા પૈસા વાળા છો?
આમ જો આપણે લગ્ન કરશું ને ત્યારે પાંચ કરોડ નો તો ખર્ચો કરવો લગ્નમાં.
તમારા પાસે એટલા બધા પૈસા છે તો આ મોટરસાયકલ નું શું કામ છે? ગાડી લઈ લો ને.
એ એમાં એવું છે, ગાડી છે જ આપણી પાસે ઓલરેડી, પણ એમાં એવું છે કે આ બગીચામાં અંદર આવા ખાસા ખબીસિયામાં આવે નહીં ને.
હા ઈ વાત હેસી હો.
અને આ ગાડી ઘરેથી લઈને આવું, મારા બાપાને ખબર ન પડી જાય કે આ શાક જાય છે.
હા હો,
હા તો એટલે મોટરસાયકલ લઈને આવ્યો.
બાકી તમે તૈયાર છો ને પૈસા વાળા છો.
ઓલા સાંયે બે યાર.
હા હાલ,
હાલ હાલ હાલ. બાકી તું મને કેટલો પ્રેમ કરે,
બહુ જ પ્રેમ કરું છું.
હું કરું. હાલ
હા
આ બાજુ આ બાજુ જો અહીંયા આપણે નિરાંતે બેસ. હા ભાઈ, આ ફાર્મ હાઉસ રહ્યું ને ઈ મારા એક ખાસ મિત્રનું છે.
હા,
કેટલાનું લીધું એને ખબર છે?
કેટલા?
સાડા પાંત્રીસ કરોડનું.
ઓહો હો, સાડા પાંત્રીસ કરોડ.
આમ જાને તોય હો વીઘા આવે, આમ હો વીઘા આવે, આમ હો વીઘા આવે, આ આઈકા ઓછું હિંકા પસા વીઘા જ આવે.
તમે કેટલા વીઘા?
મારે એક સેટે પાંત્રીસો વીઘા,
હા, એક શેઠ હે?
પાંત્રીસો. આંખું ફાટી રહી ને આંખું
હા, તમે પૈસા વાળા કેટલા હશો?
તો એમ વાત.
પછી હું તમારા ઘરમાં બેસી જાઉં પછી બધું મારા ખાતે કરી દીશો ને?
હે શું
હું તમારા ઘરમાં બેસી જાઉં પછી તમે મારા ખાતે કરી દીશો ને?
ખાતે મારાય નહીં, એમ થોડું કઈક કરી દે.
હે,
હજી મારા બાપાને ખાતે.
એવું છે?
હા, પણ ધીરે ધીરે થઈ જાય છે આપણા ખાતે, ઉપાધિ કરીમાં.
હું છે ને તમને બહુ પ્રેમ કરું છું.
એ
હા, હું છે ને તમને મૂકીને કોઈ દી નહીં જાઉં.
એ
હા.
આ ટપુડિયાને છે ને બાપને હું કીધી મારવાનો છું. મારો દીકરો ઓલા નાગરિયાને માલ સારવા દે, આમ તો જો, અને મારા માલ લઈને આવું તો મારો દીકરો ના પાડે. બોલો, રાતે સારી જવા છે. આ કયું આવે મારો દીકરો ગાંડા જેવું લાગે.
એ ભાઈ, ભાઈ કાંઈક દઈ દો, પાંચ દસ રૂપિયા જી તમારે શક્તિ એવી ભક્તિ દઈ દો.
શું હું ભિખારી હોય?
હા
એ તમારી મને કઈક ધંધો કરતા હો, ધંધો.
દાદા, હું ઘણા કરતો છું,
શું થયું?
ડગાડી નીકળી ઢગો થઈ ને બધું લૂંટી જાય.
કોણ?
એક હતી મારી પ્રેમિકા.
હે, તે પ્રેમ કે
પ્રેમ ન કરાય, પ્રેમ ન કરશો તમે, કરતા હોય તો ન કરતા કોઈને.
હા?
બધું તૂટી જાય છે ને બધું લઈ જાય છે. એક દીની કમાણી દોઢ લાખ હતી મારી.
હે,
અત્યારે ભિખારી પાંચ દસ રૂપિયા કાંઈક મળે તો કાંઈક બિસ્કિટ ખા ને જિંદગી રેડવું.
અરે રે, એવી હાલત થઈ ગઈ એમ ને.
ભાઈ કાંઈક દ્યો, દયા આવતી હોય તો કાંઈક દ્યો. હું કાંઈ ખોટો ભીખ નથી માંગતો. હાશ
એ હાલે વીસ રૂપિયા.
ભાઈ, જીવ કંઈક લાંબો રાખો.
એ હાલે બચા, આવું ન માગતો,
ઓ સમજો, ભગવાન તમારું સારું કરે.
આ ભગ્યા ન પડવું. જા તમ તારા બીજા ઘણા માણા માગ, આ ન કરું.
પ્રેમ ન કરશો આ દુનિયામાં.
એ દુખી આત્મા લાગે જો બિસાડે હાલત તો જો કેવી થઈ ગઈ. અરે બાપરે, ગાંડા જેવો થઈ ગયો. લાય જવા દે અહીંથી.
અય, હું તમને શું કહું છું, તમે નથી કહેતા કે હું તને છે ને એપલ નો ફોન લઈ દઈશ, તો હવે લઈ દો ને.
શું
તમારા પાસે પૈસા કેટલા છે?
એક કામ કર, ઊભી રે. જો
એ આખો થપ્પડ લાવો, આખો થપ્પડ,
વાંધો નહીં, લઈ જા ને, મારે ક્યાં ઉપાધિ, એટલા તું હમણાં કલાકમાં કમાઈ લઈશ.
અને થોડાક વાપરવા દો.
જો હાલે આ વાપરવાના, આ એમાંથી કપડાં લઈ લીજે.
એ ભાઈ, એ ભાઈ, ભિખારીને કાંઈક દ્યો ભાઈ. ભિખારીને જોઈને હંઘરાય નહીં પૈસા. ભગવાન તમારી જોડી સમજો આમ સુખી થી સલી મત રે.
એવું એ હું તમને શું કહું છું, હાલો કયો કા અહીંથી, અહીં ન રહેવું.
હાલ તો બે. કા કા
એ પૈસા દઈ દીધા ને એ હાલો.
પણ એ બિચારો ભિખારી છે, એ ક્યાંય તને કાંઈ મારી નહીં નાખે.
એ પણ
હે ભાઈ, પેલું કોણ છે?
હા, મારી ગર્લફ્રેન્ડ છે.
હે, ગર્લફ્રેન્ડ?
હા,
એને મેં શાયદ જોયેલી છે,
હે એ ક્યાં જોઈ?
જોયેલી છે, યાદ નથી આવતું.
આ ખોટીનો છે હો, એની વાતું ન આવતા.
સમજો ભાઈ, એને હું ઓળખું છું સારી રીતે.
પણ કઈ રીતે? અને તું આ ભિખારી થઈને એને ઓળખેસ?
ભાઈ તમારી પાસે અત્યારે હરખાય હશે બોલો.
હા બોલ.
હે, એક દીની કમાણી કેવડી છે?
હા પિંચોતેર હજાર ની
પંચોતેર હજાર. ભાઈ આ લાઈન મૂકી દ્યો તમે, આ લાઈન મૂકી દ્યો, એને પકડી એ તમારે કામનું નથી.
કઈ લાઈન? એ તું એવું બોલમાં, એ મારી જાનું છે, એકબીજા પ્રેમ કરીએ અમે લગ્ન કરવાના હમણે.
નો કરશો લગન બાપા, નો કરશો.
એટલે પણ તું હું કામ ને ના પાડે?
ભાઈ તમને નો ખબર હોય, એ જાનુ પેલા મારી હતી. તમારે ખાલી આમ તો પંચોતેર ની જ કમાણી હતી ને, દોઢ લાખ સમજો એક દીના કમાતો.
એટલે તું મારી જાનુ ના નામ દે માં.
ભાગી જશે, પકડો.
એટલે હેઠી બેસ, આ ઘડી ક્યાંય નથી જાવું, આ સાની વાની બેસ.
હાલે ભિખારી, તું અહીંથી ઉપર તો તું કોકના ઘર તોડાવીશ.
નો ભાઈ, એ મારી ગર્લફ્રેન્ડ હતી પેલા, અને હું ભિખારી છો ને તો એનું કારણ ઈ જ છે, મને એને ભિખારી કરી નાખ્યો.
એમ હું ન માનું કાંઈ પ્રૂફ વગર. તારી પાસે કાંઈ પ્રૂફ છે?
પ્રૂફ એની યાદોમાં અત્યારે જિંદગી વિતાવું ને ભીખ માગું, દસ વીસ રૂપિયાનું કાંઈક બિસ્કીટ ખાઈને રેડવું. જો આ ફોન મને જડેલો છે, મારી પાસે કાંઈ નથી વધવા દીધું. આ જોવો પોટા, ત્રણ પોટા છે જોવો.
અરે બાપ રે, આ તો ઠેઠ થાઈલેન્ડ નો પટાયા સિટી નો. હે હા,
થાઈલેન્ડ ફરવા લઈ જાતો, તમે લઈ જા.
અરે બાપ રે, પકડ્યા પકડ તારી માને.
આ મારી હાલત જો એને કરાવી, દગાડી છે
આવા એટલે કે ને મારી પાસે પૈસાના ડટા ડટા માગે છે. લાય પૈસા, પૈસા લાય બધા.
એ જવા દ્યો ને, હવે આવું નહીં કરું.
તારી મને મને છેતરવાના ધંધા કરે.
હાલો હાલો.
ઉપર અહીંથી નીકળ,
એ દગાડી છે
લાય પૈસા. તમ તારે ઉપાધિ કરીમાં હવે હેને એને મારી બાજુમાં નો આવવા દઉં. અને તને સમજો ખાલી કરી નાખ્યો, હવે ભિખારી કરી નાખ્યો.
ભિખારી. અમારે સમજો ત્રણ હજાર વીઘા જમીન હતી, ત્રણ હજાર વીઘા.
હે સારું કર્યું. આમ જો હું નો ટક્યો નક મારે એટલી હતી, મારી વહી જાત ને.
ભાઈ રવાડે નો ચડક્યો.
એક કામ કર, તું ધંધામાં આમ જો હવે ડીમ થઈ ગયો છે ને, આ પૈસા બધા રાખ હાલે. અને આમ જો હા ભાઈ, એક ચેક લખી દઉં તને એક કરોડ નો, પાંચસો આમ જો પગભર થઈ જા અને પછી ધીરે ધીરે મને બધા દઈ દીજે.
તમારા ઉપકાર કોઈ દી નહીં ભૂલું.
હાલે પકડ.
મારો ઉરો પૂરો તમને રાજી રાખે.
હા હા, હું રે ચેક લખી દઉં.
અને સમજો ભાઈ, હવે આ ચોડીયું બાજે ન ચડતા, કોક સારી સુશીલ સંસ્કારી છોડી વાહે ઈ શું
એ આ તો સેફટી પૂરતી, તું બાઇકમાં નહીં ભડાકો કરું.
તો ઠેક, નકર આ તો શું કે પેલા હું આવું કરતો.
આ એક સ્કેનર પીડ્યું જોઈ,
લાવણ ક્યાંક ભીખ માગવામાં કાયમ આવશે, પણ જાય છે કોના ખાતામાં?
એ મારામાં જાય છે તો રેવા દે.
એ લોચા પડશે ભાઈ. સમજો ધંધો કરી ખાવામાં કાંઈ નથી.
એ એ બધું હાસું, હું ચેકબુક ઘરે ભૂલી ગયો.
હે,
હા, કાલ ભેગો થઈ ગયો.
તમે ક્યાં રહ્યો છો ભાઈ?
હું એ આપણે ઓલું રૂખડા બાપાની જગ્યાઓ જોઈ,
હા બાપા, રૂખડ બાપાનો ઓટલો.
આ ઓટલો રહ્યો ને એની બાજુમાં.
હા, આ તો હાસુ. હાલો, જય માતાજી. હું આગળ. આજ તો મારો આમ તો દિવસ આખો ખુલી ગયો.
એ ગૂગલ પે ને વાપરતો ને તો નાખ દો હોતા થોડા.
કા ગૂગલ પે શું કેવાય એ પેલા ખબર પડતી, તમે નથી પડતી.
આ આ તો જાઓ આરો કીધો દીકરા મારાનું, આ ભિખારી ભેગો થઈ ગયો ને મારી છેતરી મારે. કાંઈ વાંધો નહીં, મારી બીજે જાનું ફોન કરો, આપણા સાઈડમાં રાખી જ છે.